તો હેલો દોસ્તો, તો મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે ઉઠી ગયા છીએ, તમને બધાને ગુડ મોર્નિંગ. આજ આપણે જવાનું છે નેરવાળા મેલડીમાં ચાલીને. તો ચાલો ફ્રેશ થઈને મળીએ. તો તો દોસ્તો, અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો આપણે જવાનું છે મેલડીમાના મંદિરે. તો ચાલો જઈએ. તો દોસ્તો, આપણે ફાઇનલી નીકળી ગયા છીએ અને અમારી વીડિયો તમને કેવો લાગે તે તમે જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ આગળ. ફોન કરી દીધો છે, તો એ અહીંયા સીતાનગર આવે છે, તો તારે નાલી બે હારે જશું. તો અત્યારે આવે છે, તેને ફોન કરી દીધો છે. તો દોસ્ત તો દોસ્તો ફાઇનલી આપણે ભાઈ આવી ગયા છે હારે અને હવે જવાનું છે મેલડીમાં.
જય માં મેલડી.
જય મા મેલડી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ આગળ.
તો ફાઇનલી દોસ્તો, આપણે અડધો રસ્તો કવર કરી લીધો છે અને આ ભાઈ ઉતાવળા બહુ છે હાલવામાં, એટલે હું તો વાંહે જ રહી જાઉં ઘડીએ ઘડીએ. પછી એને કહેવું પડે કે ભાઈ ધીમા હાલો તમે. અને તો દોસ્તો, તમે અમારો બ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બોલી દો ને તમે, કહી દો.
જય મા મેલડી.
તો દોસ્તો, આપણે અડધો રસ્તો કવર થઈ ગયો છે અને તમે આગળ જો ચાલીને જઈ રહ્યા છે. તો એ પણ બધા મેલડીમાં જ જાય છે અને મંદિર આજ તો ગળદી છે, કેમ કે રવિવાર છે એટલે. અને તો આપણે મંદિરે જઈને જ હવે મળશું, થોડોક રસ્તાનો શૂટ કરશું. તો ચાલો મળે મંદિરે જઈને. દોસ્તો, તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને મંદિર આયલે સામું બતાય છે હવે. તો તમને ત્યાં જઈને બતાડું, આયલી તમને બતાડી દઉં થોડું. જોઈ રહ્યા છો તમે ધજા. તો દોસ્તો, ત્યાં જઈને હું તમને બે ત્રણ શોર્ટ બતાવું અને પછી આપણે આગળ.
તો દોસ્ત, અમે મેલડીમાં જઈને વહી આવ્યા છીએ. તો તમને આ કેવો વિડીયો લાગ્યો તે તમે જરૂરથી જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચાલો મળીએ તો આપણે નવા બ્લોગમાં.